જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના સુલતાનપુર ગામે પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ગામમાં રસ્તો ખરાબ અને સાંકડો હોવાની સાથે છેલ્લા દોઢેક મહિનાથી એસટી બસ સેવા બંધ છે, જેના કારણે દરરોજ પચીસ જેટલા વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં તાલુકા મથક સુધી પહોંચવું પડે છે. ગ્રામ પંચાયત માટે અલગ ઓરડો નથી, જેના કારણે કાર્ય આંબેડકર ભવનમાંથી ચલાવવામાં આવે છે. ગામની આંગણવાડી પણ જર્જરિત હાલતમાં હોવાથી તે પણ આંબેડકર ભવનમાં ખસેડવામાં આવી છે.
અમારે અહીંયા લગભગ પંદર વર્ષથી પંચાયત ઓફિસ નથી. એ લોકો માફ કરી ગયા છે, જગ્યા કે એટલે આપો, અમે જગ્યા આપી છે, પણ આજ લગી સુધી એમાં કંઈ કાર્યવાહી થઈ નથી. અમે હાલ પૂરતી આ પંચાયત ઓફિસ આંબેડકર ભવનમાં રાખેલી છે. જ્યારે આંબેડકર ભવનમાં સમૂહમાં કોઈ પ્રસંગ હોય ત્યારે અમને બહુ મુસીબત થાય છે. બીજું કે બસ સ્ટેન્ડ પણ ખંડેર હાલતમાં છે, ત્યાં પણ બસ સ્ટેન્ડ નથી. અમે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ બસ સ્ટેન્ડનું પણ અમને કંઈ આવેલ નથી. ત્રીજી વસ્તુ એ કે આંગણવાડી જે પાયાના સુવિધા હોવી જોઈએ ગામમાં, તો આંગણવાડી પણ ખંડેર હાલતમાં છે. અત્યારે બાળકો એમાં ભણે છે, બરાબર, અને બહુ તકલીફવાળું છે. હું સરકારને અને એવું કહેવા માગું છું કે મહેરબાની કરીને આ પાયાની સુવિધા જે બસ સ્ટેન્ડ, આંગણવાડી અને પંચાયત ઓફિસ, આ તાત્કાલિક.